નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કેટલો ભયાનક અને જોરદાર પવન સાથે આ વાવાઝોડું આવી રહ્યું છે, એને લઈને મિત્રો ઘણી પબ્લિક ડરવા પણ લાગી છે. કારણ કે મિત્રો આ વરસાદ અને વાવાઝોડું એટલી સ્પીડમાં આવી રહ્યું છે કે લોકોના ઘર, પતરા અને માણસો પણ ઉડી જઈ રહ્યા છે. મિત્રો, આવા વાવાઝોડાને લઈને તમે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટ કરજો, અને તમારા ગામમાં કે તમારા શહેરમાં આવું વાવાઝોડું આવ્યું હોય તો પણ એ કમેન્ટ કરજો. અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને અત્યારે હાલ મિત્રો સોશિયલ મીડિયામાં અને આગાહીના કારણે, એટલે કે ambalal Patel એ મોટામાં મોટી આગાહી આપી છે કે આ વખતે વરસાદ અને વાવાઝોડું ભયંકર આવવાનું છે. તો મિત્રો પહેલાથી તમે ચેતીને રહેજો, કારણ કે સોશિયલ મીડિયામાં આવા અવનવા સમાચારો આવતા હોય છે, એના લીધે અમે તમને બતાવતા હોઈએ છીએ. તો મિત્રો આલી વખતે વરસાદ અને વાવાઝોડું ખૂબ જ આવી શકે છે. આ વિડીયો તમે જોઈ શકો છો કે કેટલું ભયાનક વરસાદ અને વાવાઝોડું છે. તો એને લઈને તમે શું કહેવા માંગો છો એ પણ જણાવજો. તો મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર બન્યા રહેજો.
ના ટાયરો નીકળ્યા બરોબર.
ઓહો, ટાયરું જાય.